હીરા વેપારી પાસેથી ઓનલાઈન ઇન્ડિયા માર્ટ વેબસાઇટ પર 4.50 લાખની કિંમતના હીરા દિલ્હીના મહાવીર જ્વેલર્સના લાલજી જેમ્સના નામે મેળવી ઠગાઈ આચરનાર ટોળકીને surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. સુરતના હીરા વેપારી પાસેથી દિલ્હીના મહાવીર જ્વેલર્સના લાલજી જેમ્સના નામે ઇન્ડિયા માર્ટ વેબસાઇટ પરથી 4.5 લાખ રૂપિયાની કિંમતના હીરાનો ઓર્ડર કરી તે હીરા મેળવી લઈ રૂપિયાનો આપી ઠગાઈ આચરનાર ટોળકી વિરુદ્ધ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ઓનલાઈન ઠગાઈને લઈ crime બ્રાન્ચની ટીમે પણ તપાસ હાથ ધરી હતી. લાખોની ઠગાઈના ગુનામાં સંડોવાયેલી ટોળકીના ત્રણ ઠગ, જેમાં મૂળ બનાસકાંઠાનો અને હાલ નવી મુંબઈ ખાતે રહેતા ભરત કરશન કોંદે, બીજો મૂળ બનાસકાંઠાનો અને હાલ કામરેજ ખાતે રહેતો પિયુષ આહિર મીર અને ત્રીજો મૂળ બનાસકાંઠાનો અને હાલ કામરેજ હલધરુ ગામ ખાતે રહેતા વિપુલ ઉર્ફે ભાવેશ કાપડિયાને ઝડપી પાડ્યા. તેનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. તો ટોળકી આવી જ રીતે જયપુરના વેપારી સાથે પણ ઠગાઈ આચરી હોવાની કબૂલાત કરી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.